મેં હમણાં કીધું એમ વાત તો સંતો એ કૃપા કરી છે પણ એક ફરમાય છે મારાણા પ્રતાપની કે વાત કરવાનું એક વાત કરી દઉં હમણાંથી મેં એને કરી એટલે આગુ પાછું થાય તો હાશ બી લઈ ગયો મહારાણો પ્રતાપ સિસોદિયા પરિવાર નું સંતાન જેને કે અમારો ક્ષત્રિય સમાજ છે બાબુ આપણે એનો ગર્વ તો હોય જ છે ને

હું નમું તો નહીં હું છત્રાણી નું થાવણ થયો છું બાકી મારે નમી ન દુનિયા કદાચ એમ કેવાય કે દિલ્હી ના બાદશાહ ની મચક ન મારી મચક આપી નઈ કે નો બાદશાહ હોય તો ભલે મોનો ખા હોય તો ભલે બાકી મારા ખોડિયામાં જીવ છે ત્યાં સુધી હું મોડો નવી વાત ખોટી પછી મોટા વડીલો હતા એને કીધું કે ભાઈ તમારે રાજા રાજાને વાંચવાનું અને અમારી ફરજાનો ખોડો કાઢવાનો આમાં મહારાણાએ વિચાર કર્યો કે વાત એ સાચી છે રજવાડા માટે અમારે મથવાનું અને નિર્દોષ માણસો મરે એટલે પોતાના ચારસો સૈનિકની ફોજ હતી અને એને કીધું કે મારી હારે તમે વી આવો એ ચારસો સૈનિકની ફોજ લઈ અને મહારાણા ભૂમગટના ગાળામાં વ્યોધાય મહારાણાના પ્રતાપની પાસે ચારસો સૈનિક હતા દિલ્હીના બાદશાહ પાસે બાવીસ હજાર સૈનિકની ફોજ હતી બાપુ કેમ પોગવું ડુંગરના ગાળામાં રહે છે પાણાના હોશિકા કરે બાપુ મેવાડ રાજા વિચાર કરજો જે સત ની દોરી છે ને એને તો બાપુ બહુ વહમ ઉપડ્યું છે બે દી પાંચ દી આઠ દી પછી તો દાણા ખૂટ્યા અને ઘોડાના પાવલામાં જે બાજરો સંટો તે રી ખંખેરી ખંખેરીને બાપુ બે દી કાઢ્યા અને એને એમ થયું મારું બેટું આ મારી પરજા ભૂખી મરી જાય અને હવે મારે આ દિલ્હીના શરણે જાવું પડશે આપડી ફર છે જો એમ હોય સુખમાં પીછે રહે અને દુઃખ માં આગે હોય ભાઈ ભાઈ બંધ તો જો એવા હોય ને તો કામ નો આમાં મળ્યા નથી લાવજે એક સિવાયજી લાવજે એક કરતા તેમના મારા ભાઈ બંધો કઈ સુખમાં ભલે આપણને સામો મળે કે ન મળે બાકી દુઃખ હોય ને બાપુ આમ પડખું ન મૂકે એને ભાઈ બંધ કેવાય શેરી મિત્ર સો મળે અને તાળી મિત્ર અને સુખમાં ને દુઃખ ભેળા રે ને એવા તો બાપુ લાખો માં એ બહુ ઓછા મળે એ ભામાશા રાત્રિ નો સમય છે રખડતો રખડતો ડુંગર ના ગાળામાં હાથ કરતો કરતો હાલો જાય મારાણા એ મારાણા એ મારાણા અને મારાણા હાકલ દીધી કોણ

તેથી વાણિયાનો દીકરો એમ કેતો કે તલવાર ઉપાડવી મારું કામ નથી પણ તું જેથી મેવાડ ની ગાદી ઉપર આવીને ત્યાં સુધી તારે જેટલું જોઈ એટલું અનાજ હું આપીશ પણ તું દિલ્હીના શરણે નો જતો શું કામ તું ગરાણીના પેટે આવતી રહ્યો છું તું જોઈ યા નમીશ ને તો દુનિયામાં કઈ નહીં

અને એ વખતે એક માલધારી સમાજના પતિ પત્ની બે જણા અહીંયાથી નીકળ્યા અને મહારાણાએ હાથ પાર્યો કય જોવાનો અહીંયા હોય અહીંયા હોય કે પાણી પાણી પીને જાવ તડકો છે પતિ પત્ની હતા એક સ્ત્રી અને એક પુરુષ ત્યાં આવી અને પાણી પાયું પાણી પીધું મહારાણો પૂછે છે એમ કે તમે બે જણા શું હગા થાવ છો પતિ પત્ની છો ભાઈ બેન છો દીકરો છો એટલે જણ ભોલ્યું

તેથી અમે કાળિયા ઠાકર પાસે એવી પ્રાર્થના કરી છે કે અમારો રાજા જે અમારી ગાદી ઉપર આવે મેવાડનો રાજા મહારાણો જે પોતાની ગાદી ઉપર આવે ત્યાં સુધી અમારે બેન ભાઈ બેન તરીકે નાતો રાખવાનો છે એ જે ગાદી ઉપર આવે ને તેથી અમે પતિ પત્ની થાય અને બાપુ રૂવાડા બાપુ મારણાના સામ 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 ઊભા થઈ ગયા કરે તારી ભલી થાય તારી

પોતાનું એક જાનવર ચેતક નામનો ઘોડો અને ચારસો સૈનિક પગપાળા હાથમાં તલવાર આના સિવાય કોઈ હથિયાર નહીં કોઈ ઘોડા નહીં હાથી નહીં ઊંટ નહીં કોઈ નહીં એક ચેતક નામ જો બાપુ જાનવર કેવા હોય બાપ કે બાપુ ખોડિયા જીવ કાઢી નાખે જાનવર આવા હોય પ્રેમ આપવો પડે તમારી બે હોય તમારી ગાય હોય તમારો ઘોડો હોય તમારો બળદ હોય બાપુ એનો જો ધરી પ્રેમ આપ્યો હોય ને એના ખોડિયા જીવ હોય ત્યાં સુધી માર ન ખાવા દે આટલી તો એનામાં માનવતા છે

હાથી ની ઉપર દિલ્હી નો બાદશાહ બેઠો બેઠો વિચાર કરે અને બાપુ મહારાણા પ્રતાપના દિલ્હીનો બાદશાહ વખાણ કરે વાહ જુવાન વાનશે તારી જનતા ને જો આ મેં આખી આટલા બાવીસ હજાર ને મેં રોટલા દીધા પણ તારા જેવા જો મારી પાસે હિન્દુસ્તાન માં હું કોઈને રાજ ન કરવા દે બાપુ ખા કરતા આવડવો જો દુશ્મન ને વખાણ કરવા પડે બાદશાહ ને દેખાડી દો કે ગણાશિયા ના કેટલું કળતર થતું હોય છે કેટલું બળ હોય જોવું દેખાડું ખરો ઘોડા ને લઈ જઈ

ચેતક ને કે છે પોતાના ઘોડા ને કે છે ચેતક મેં આખા જીવનમાં બે ને બાપ કીધા છે એક શિવ ભોળો નાથ અને એક મારો જન્મ આપનાર બાપ આના સિવાય મેં કોઈ બાપ નથી કીધા માંડી દે અને જો ચાકડી થી માટી નોછા નું ઉતારી લઉં તો હું બાપુ એક રાઉન્ડ આમ ઘોડા નો મરવે ચેતકે કીધું કે મારું શરીર આખું વિંધાઈ ગયું છે એક વખત ટ્રાય કરી જો જો થાય તો કરી લેજો નકર હવે મારી એટલી શક્તિ નથી કારણ કે આંતરડાતા આવતા આખો વેતરાઈ ગયો તો ચેતક બાપુ એટલા એને

અને એક બાજુ હાથી પડ્યો એક બાજુ દિલ્હી નો બાદશાહ પાટી પડ્યો અને એક બાજુ ચેતક ની આમ પીડ્યો આંખો નીકળી જાય બાપ ભાગ્યા માથે ઘા કરી ગરાશો નહીં દિલ્હી બાદશાહ ભાગી નીકળી ગયો આમ ચેતક ખામી નજર કરી બાપુ ચેતકની આંખમાંથી આંખ પડે છે ખોળિયા જીવ નીકળતો નથી આંખો નીકળી ગઈ છે છેલ્લા શ્વાસ આવે છે મહારાણો પ્રતાપ ચેતક નું માથું ખોળામાં લઈ અને એના આંખમાંથી હાથ રાખી

આ કોક ના દીકરા હતા બાપુ આવા જો સંતાનો આ દુનિયામાં જન્મ્યા હોય એ ધરતીમાં તમે હું જન્મ્યા હોય અને બાપુ જો અમુક અમુક તમે દેવા હે અરે બાપુ કરવાનું કઈક જુદું છે તમે કરવા ગયા જુદું બાપુ કઈક આવા સંતો કઈક આવા મંદિરો કઈક આવા ભગીરથ કાર્ય હતા હું તો બપોરે આવ્યો બાપુ સેવા કરનારા માણસો હતા બાપુ અમને આ તો બુફે જ હતું જમવાનું પણ બાપુ અમને હાથમાં થાળી નથી લેવા દીધી આપણે ધન્યવાદ દેવો પડે ઘરે બાપુ લાખ રૂપિયા નો દાન દેવાળો તો એકદમ મળી જાય બાપુ થાળી હેઠી ઉપર નારો એકદમ ન મળે આ તો બધી માન સેવાયું છે ઈ તો મે મારી નજરે જોયું અને ધન્યવાદ દેવો પડે હું તો એને વંદન કરું છું કે ખરેખર આવા મહાપુરુષો દુનિયામાં છે ને ત્યાં સુધી કોઈ દી દુકાળ નો પડે અને કોઈ દી કોઈનું અજુકતું મૃત્યુ ન થાય કારણ કે એવો ભોળીયો નાચ બેઠો છે ને એને અને મારા જેવા તમારી જેવાય જોયું ના નાથે નાચેનો જોયું હોય બધું બાપુ નોંધ કરી હોય એટલે તમે બધા ખૂબ મને શાંતિથી સાંભળ્યો બદલ બધાનો ખૂબ ખૂબ આભાર અને ઉજાગર હોય છે થાઈકોય શું ચાર પાંચ રાત્યુ ભેગી થઈ જાય એટલે કદાચ આખું પાછું થી હોય હવે હવાર સામું કરી લેજો મને કેતા નહીં કાંઈ તેમ ખોટું બોલ્યા દે બોળેલાસ કી જય વિદેશ રમાહલેવ કી જય ઓ નમઃ પાર્વદેવ દે હાર હર મહાદેવ